ખાસ સામાન્ય સભામાં રાજકોટ જિલ્લા પંચાયતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે કુલ ચારસો અને પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામ છે એ લેવામાં આવ્યા છે એ સિવાયના જે અઢાર કરોડ રૂપિયા જિલ્લા પંચાયતના સો બંડોળના છે એડ કરવામાં આવ્યા છે એ સિવાય કોઈ લોકો ઉપર કોઈ જાતનો વેરો નાખવામાં આવ્યો નથી અને સ્વૈચ્છિક બધા લોકોએ આ બજેટને શરૂમતે મંજૂરી આપેલી છે છતાં પણ જિલ્લાના વિકાસમાં જે કાંઈ ઘટશે એ અમે રાજ્ય સરકારની વિનંતી કરી અને વધારાના પૈસા લઈ અને જિલ્લાનું આખા વર્ષનું નવું આયોજન કરી અને સૌનો વિકાસ થાય એવા પ્રયત્ન કરવામાં આવ્યા છે કોંગ્રેસનો આક્ષેપ છે અમારા એક પણ લેવામાં સાહેબ ખરેખર કોંગ્રેસ દ્વારાની ખોટી માનસિકતા છે હમણાં વિછીયા અને જસદણના જે આગેવાને વાત કરી કે અમને પૈસા નથી મળતા તો યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગયા અઠવાડિયામાં ત્રણસો ને સત્તાવન કરોડ રૂપિયાનું કામ અને પાણીને લગતા બધા પ્રશ્નો ત્યાં વિછીયાની અંદર જઈને સોલ્વ કરવામાં છે આપ પણ જોઈ શકો છો એ સિવાય જે ગઈ સાધારણ સભા પહેલાં અમારી જે ચેરમેને જે મિટિંગ લીધી એમાં તેર કરોડ રૂપિયા પણ વિછીયા વિસ્તારના જ કામ લેવામાં આવ્યા છે એટલે એ લોકો ખોટા આક્ષેપ કરે છે અમને પૈસા નથી મળતા આજે જિલ્લાના સૌથી વધુ પૈસા અને અમારે દબાવી રહ્યા છે કોઈ ખોટી વાત છે આવા લોકોની અમારે કોઈ જરૂરિયાત નથી એ લોકો એના સ્ટેન્ડ ઉપર છે ખરેખર તો એ લોકોને વિકાસની વાત આવડતી નથી એટલે અમારી પણ ખોટા આક્રોશ કરે